Banaskantha ના સરહદી વિસ્તારમાં ખેડૂતોની હાલત કફોડી છે. ગામડાઓમાં નર્મદાના પાણી માટે કેનાલો બનાવાઈ છે, પરંતુ વર્ષો વીતી ગયા બાદ પણ તેમાં પાણી છોડાયું નથી. કેનાલની સાફ સફાઈના નામે કોન્ટ્રાક્ટરો માત્ર લાખો રૂપિયાના બિલ પાસ કરાવી રૂપિયા ખાવામાં જ વ્યસ્ત હોય તેમ લાગી રહ્યું છે. Banaskantha ના ભાભર તાલુકાના કપરુપુર ગામના ખેડૂતોની હાલત કપરી બની છે. એક બાજુ સરહદી વિસ્તાર હોવાથી અહીંની જમીનમાં ખારાશ વધી છે, બીજી બાજુ પાણી માટે બનેલી કેનાલ સૂકી ભટ્ટ પડી છે. ગામની સીમમાંથી પસાર થતી માઇનોર કેનાલ શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. વર્ષોથી આ કેનાલ જેમની તેમ પડી છે. ગામ લોકોએ ક્યારેય તેમાં પાણીનું એક ટીપું પણ નથી જોયું. કેનાલમાં જાડી ઝાંખરા ઉગી ગયા છે. જાળવણીના અભાવે કેનાલ એકદમ નકામી થઈ ચૂકી છે.
અને આ કપડુપુર માઇનિયર છે કેનાલ, પાણી કેનાલ આવી તારનું આવ્યું નથી, બરાબર? ઓને જન્મ લીધો આ કેનારી ફાટીએ તારનું પાણી નથી આવ્યું. અને આ બધા ગોધિયા તો નવા ના આવે ને જૂના બદલો ને આવું થાય છે. એ આવી સોટણી હોય તાણે કે તમારે જે કામ હોય એ મને કહેજો, અમે તમારા કામ કરશે, પણ કોઈ પાસે તાકતું નથી.
દાયકાઓ પહેલા કેનાલના નિર્માણ કાર્ય માટે ખેડૂતોએ પોતાની જમીન આપી હતી. ખેડૂતોને આશા હતી કે કેનાલ બનશે તો નર્મદાના પાણી તેમના ખેતર સુધી પહોંચશે, પરંતુ વર્ષો બાદ પણ ખેડૂતો કેનાલમાં પાણી આવવાની રાહ જોઈ રહ્યા છે. કેનાલમાં સાફ સફાઈ માટે સિંચાઈ વિભાગ તરફથી સમયે સમયે રૂપિયા ફળવાય છે, પરંતુ તેમાં પણ કોન્ટ્રાક્ટરો કટકી કરી જાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા ખોટા બિલો બનાવી લાખો રૂપિયાના બિલો પાસ કરાવી દેવાય છે, પરંતુ આ કામગીરી માત્ર કાગળ પર રહી જાય છે. કેનાલની સફાઈના નામે કોઈ કામગીરી થતી નથી અને સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો લગાવી દેવાય છે. નર્મદા નિગમના અધિકારીઓની સાંઠગાંઠથી ભ્રષ્ટાચાર ચાલે છે કે કેમ તે તપાસનો વિષય છે.
હલો, આ પાણી ગતું આ ફોટિયામાં આવતું નથી. આ બન્યું તે દાડાનું આજ સુધી પાણી જ નથી આવ્યું. જ્યારે ચૂંટણીના વોટ લેવા હોય ત્યારે અહીં હાજર થઈ જાય છે કે આવી તો, પણ આ આ કેનલ છે એ ફેદી નાખવી છે. હવે કોણ હવે રાખવી નથી. શું કોઈ દાડો પાણી આ કેનલમાં મળ્યું જ નથી. સુવિધા, આ મકાન હતું તો પાડી નાખ્યું. પાંચ લાખ રૂપિયાનું મકાન હતું પણ પાડી નાખ્યું, પૈસો લીધો નહીં. પણ કોઈ દાડો આ ફોટિયામાં પાણી મળ્યું નથી અમને. કોણ આ આવી આવીને જતા રહેશે કોણ કે પાણી આવી જશે, પાણી આવી જશે. કેનલ ઉપર જે રે એ એમ કે પાણી આવેલું છે, સાલું બોલે છે એ, અને આ હુકું ભંડ પડ્યું છે.
ચૂંટણી આવે ત્યારે નેતાઓ ખેડૂતો પાસે માત્ર મત મેળવવા મસમોટા વાયદા કરે છે. કેનાલમાં સિંચાઈનું પાણી છોડાશે તેવા સપનાઓ દેખાડાય છે, પરંતુ દાયકાઓના દાયકાઓ વીતી ગયા છતાં કોઈ કામગીરી થતી નથી. મસમોટી વાતો કરી ખેડૂતોને હથેળીમાં ચાંદ બતાવતા આ નેતાઓ ચૂંટણી પતે પછી ખેડૂતોની સમસ્યા સાંભળવા તૈયાર થતા નથી. હાલ તો ખેડૂતો સિંચાઈના પાણીની કાગડોળે રાહ જોઈ અને બેઠા છે. Mahendra Patel, G S T V, Bhabhar, Banaskantha.